ભરૂચમાં આજે જૈન સમાજ દ્વારા પાર્વધીરાજ પર્યુષણ પર્વની ઉત્સવમય ઉજવણી કરવામાં આવી હતી. ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ગણપતિ બાપ્પા મોર્યાની મંગલમય ગુંજ વચ્ચે જૈન સમાજના પર્યુષણ પર્વનો અંતિમ પડાવ પણ ઉજવાયો હતો. જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ અને તેમના સંબંધીઓ, કુટુંબીજનો તથા મિત્રોએ પ્રતિક્રમણ પછી એકબીજાને મિચ્છામી દુક્કડમ કહીને ક્ષમા માંગી હતી. જૈન ધર્મમાં ક્ષમાપના વિશેષ મહત્વ ધરાવે છે અને આ તહેવાર લોકોને પોતાને સુધરવાની, આત્મવિશ્વાસ વધારવાની અને એકબીજા પ્રત્યે સૌમ્યતા દાખવવાની પ્રેરણા આપે છે. શ્રી માળીપોળ સ્થિત જૈન દેરાસરમાં યોજાયેલ કાર્યક્રમમાં શ્રાવકો શ્રાવિકાઓએ પૂજા અર્ચના કરી અને આ તહેવારની પવિત્રતા સાથે એકબીજાને માફી આપી. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને શાંતિ પ્રતિભાવો પણ યોજાયા હતા. જૈન સમાજના આગેવાન શાંતિલાલ શ્રોફના જણાવ્યા પ્રમાણે પર્યુષણ પર્વમાં ક્ષમાપના અને આત્મસંયમનો પરિચય મળે છે. આ તહેવાર લોકોમાં સામાજિક એકતા અને પરસ્પર સમ્માનની ભાવનાને મજબૂત બનાવે છે.
બારસો ને એક મણ, પંદરસો ને એક મણ, પંદરસો ને એક મણ,
પ્રણામ. જૈનોના બધા પર્વોમાં પર્યુષણ પર્વ એક મહાન પર્વ છે. દર વર્ષે શ્રાવણ વદ બારસથી શરૂ થઈ અને ભાદરવા સુદ ચોથ સુધી આ પર્વ ચાલે છે.
પંદરસો ને એક મણ, પંદરસો ને એક મણ. આજે ઘણા બધાને તપસ્યા હશે એટલા બોલી ના શકાય તો ઈશારા કરો તો પણ.
આ આઠે આઠ દિવસોમાં દરેક જૈનોના મંદિરોમાં સવારે અનુષ્ઠાનો, સેવા પૂજા કરે છે, તપસ્યા કરે છે, ઉપવાસ કરે છે, જે જેને આંબલ ઉપવાસ આ બધી આરાધના કરે છે.
પંદરસો ને એક મણ, પંદરસો ને એક મણ.
સવારના પ્રતિક્રમણ, બપોરે વ્યાખ્યાન, જીનવાણી સાંભળે છે, પ્રવચન, સાંજના પ્રતિક્રમણ અને રાત્રે દરેક દેરાસરોમાં, જૈન દેરાસરોમાં, હિન્દુસ્તાનમાં દરેક દેરાસરોમાં ભાવના ભક્તિ થાય છે.
હા, વેચવાનું તો પાણી કર્યા પછી એટલે તો તમને એટલી સરસ વ્યવસ્થા રાખી છે કે પાણીના દિવસે બંગલો નથી. પંદરસો ને એક મણ, સત્તરસો ને એક મણ, સત્તરસો ને એક મણ, સત્તરસો ને એક મણ એક વાર, એકવીસો ને એક મણ, એકવીસો ને એક મણ,
આ દિવસો મહાન પર્વ હોય, બને એટલા લોકો અહીંયા ઉપવાસ કરે છે અને આ ઉપવાસ દ્વારા ભક્તિ કરે છે. આ મહાવીર જન્મ એકમના દિવસે પ્રભુ મહાવીરનો જન્મ વાંચન ખૂબ સુંદર રીતે બધા દેરાસરોમાં થયો અને દરેક ગામે ગામમાં અને હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવ્યો.
એકવીસો ને એક મણ, એકવીસો ને એક મણ એક વાર,
આજે સંવત્સરી ચોથ, ગણેશ ચતુર્થી એમ આજે અમારા જૈનોમાં સંવત્સરી ચોથ છે.
એકવીસો ને એક મણ, બાવીસો ને એક મણ, બાવીસો ને એક મણ, બાવીસો ને એક મણ એક વાર, પચીસો ને એક મણ,
આ સંવત્સરી ચોથ એટલે સમાજ સમા પાઠવવાનો દિવસ છે. એકબીજા સાથે મન વચન કાયાથી કોઈ ભેદભાવ થયો હોય, અબોલા થયા હોય, તો કોઈ બીજાથી હવે કંઈ થયું હોય તો સિવાય જૈનો એકલા નહીં પણ અજૈનો સાથે બી, ભાઈબંધ દોસ્તાર કોઈ બી સગાવાળા સાથે કોઈ મન દુખાયું હોય તો આ દિવસે અમે ક્ષમા માંગી એને
પચીસો ને એક મણ, પચીસો ને એક મણ. બે હેલથી પણ બેસી શકાશે. પૂજાના કપડા ભરવા જરૂરી, ખાલી મોઢું બંધ રાખવું.
કહીએ છીએ કે અમને તમે ક્ષમા આપો, અમારે અમારા બધા ભેદભાવ ભૂલી જાઓ.
પચીસો ને એક મણ, પચીસો ને એક મણ એક વાર, સત્યાવીસો ને એક મણ, સત્યાવીસો ને એક મણ, બત્રીસો, એકત્રીસો ને એક મણ, એકત્રીસો ને એક મણ, એકત્રીસો ને એક મણ, એકત્રીસો ને એક મણ.
એમ કરીને આખા વર્ષ દરમિયાન અમે આ સંવત્સરી દિવસે મિચ્છામી દુક્કડમ કહી સૌને અમે પાઠવીએ છીએ. આજના દિવસે ભરૂચની જનતાને, ચેનલના ભાઈઓને, મીડિયાને સૌને અમે જૈન ધર્મ પેઢી જૈન સંઘ વતી મિચ્છામી દુક્કડમ પાઠવીએ છીએ.